રોહિત શર્માએ રવિ બિશ્નોઈને સુપર ઓવર કેમ આપી તે જાહેર કર્યું. જી હા મિત્રો, તમે જાણતા જ હશો કે અફઘાનિસ્તાન વિરુદ્ધ અંતિમ ટી ટ્વેન્ટી આઈ મેચ થઈ હતી, જેમાં પહેલી ઓવર પણ ટાઈ થઈ ગઈ હતી અને બીજી સુપર ઓવરમાં ભારતે અફઘાનિસ્તાનને બાર રનનો ટાર્ગેટ આપ્યો હતો. હવે ઘણા લોકો વિચારી રહ્યા હતા કે કોના બોલિંગ મળશે, ત્યારે રોહિત શર્મા સ્પિનર તરીકે રવિ બિશ્નોઈ તરફ ગયા હતા અને તે ખૂબ જ અનોખો નિર્ણય હતો, પરંતુ અંતે તે ખૂબ જ સારો નિર્ણય સાબિત થયો હતો. રવિ બિશ્નોઈએ ખરેખર સારી બોલિંગ કરીને બે વિકેટ મેળવી હતી અને અંતે ભારતે સુપર ઓવર દસ રનથી મેચ જીતી લીધી હતી અને મેચનો અંત લાવી દીધો હતો. રોહિત શર્માએ રવિ બિશ્નોઈને શા માટે બોલિંગ આપી હતી સુપર ઓવરમાં તે અંગે વાત કરતા રાહુલ દ્રવિડે કહ્યું કે રોહિત શર્મા તેમના પૂરા વિશ્વાસની સાથે રવિ બિશ્નોઈને પસંદ કર્યો હતો. એમને લાગ્યું કે સ્પિનરને બે વિકેટ લેવાની વધુ સારી તક છે, કારણ કે અમે નાના ટોટલનો બચાવ કરી રહ્યા હતા અને તે રોહિત તરફથી ખૂબ જ સારો નિર્ણય હતો. અને હવે રવિ બિશ્નોઈની આગળ વાત જણાવીએ તો રવિ બિશ્નોઈએ કહ્યું કે તે હવે લગાતાર Cricket રમશે, એના પછી તે રણજી રમશે અને પોતાની સાઈડથી તે વધુ સારું કરતા રહેશે, જેથી કરીને તે ભારતીય ટીમમાં કાયમ માટે જગ્યા બનાવી શકે. તો મિત્રો, તમને કેવું લાગ્યું રવિ બિશ્નોઈનું પ્રદર્શન અને રોહિત શર્માની કેપ્ટનશીપ? વિડીયોને લાઇક કરી મને કમેન્ટ્સમાં જરૂર જણાવશો.